જય શ્રી કૃષ્ણ. હાલમાં દુનિયામાં 120 કરોડ એટલે કે કુલ વસ્તીના 15% લોકો સનાતન ધર્મને માને છે, પરંતુ મારું એવું માનવું છે કે 120 કરોડમાંથી બહુ ઓછા લોકો છે કે જેણે વૈદિક ગ્રંથો ઉપર વાંચન કરેલું છે. એના મુખ્યત્વે બે કારણો છે. સંસ્કૃત ભાષામાં લખાયેલા આપણા વૈદિક ગ્રંથો કે જે ભાષા વિશે આપણી સમજણ ખૂબ જ મર્યાદિત છે. બીજું કન્ફ્યુઝન. ચાર વેદ, ચાર ઉપવેદ, ચાર ઇતિહાસ, 108 ઉપનિષદ, 18 પુરાણ, 18 સ્મૃતિ, ત્રણ આગમ, છ દર્શનશાસ્ત્ર, એટલા બધા વૈદિક ગ્રંથોમાંથી વાંચવાની શરૂઆત ક્યાંથી કરવી? તો બસ આ જ કન્ફ્યુઝનને દૂર કરવા માટે ક્રોનોલોજી, ફોર્મેટ અને કોન્ટેન્ટ કે આ વૈદિક ગ્રંથોમાં શું છે એ સમજાવવાનો એક સરળતાપૂર્વક પ્રયાસ કર્યો છે મેં. તો let's start the video. વૈદિક ગ્રંથોને મુખ્યત્વે છ ભાગમાં વહેંચવામાં આવે છે: શ્રુતિ, સ્મૃતિ, પુરાણ, ઇતિહાસ, આગમ અને દર્શનશાસ્ત્ર. Let's start with the Shruti. શ્રુતિ એટલે કે વેદ. શ્રુતિને જ વેદ કહેવામાં આવે છે. વેદ શબ્દ એ સંસ્કૃત ભાષાની વેદ ધાતુ પરથી બન્યો છે, જેનો મતલબ ટુ નો એટલે કે સમજવું એવો થાય છે. અને આ જ ધાતુ પરથી વિદ્યા શબ્દ બન્યો છે, જેનો મતલબ જ્ઞાન અથવા તો નોલેજ થાય છે. તો તમે એવું કહી શકો કે વેદ શબ્દનો મતલબ જ્ઞાન એટલે કે નોલેજ એવો થાય છે. વેદને અપૌરુષેય પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સપ્તઋષિઓમાંના સાત ઋષિઓ, ઋષિ કપિલ, ગૌતમ, વશિષ્ઠ, વિશ્વામિત્ર વગેરેને તપ અને સમાધિની અવસ્થામાં જ્ઞાનરૂપી સાક્ષાત્કાર થયો અને એમાંથી જે મંત્રો અને ઋચાઓનું નિર્માણ થયું, અંતે એ જ વેદમાં પરિણામ લીધું એમણે. તો એટલે માટે એને અપૌરુષેય પણ કહેવામાં આવે છે. આપણા વેદોમાં માત્ર ધર્મ અને કર્મકાંડની જ વાતો કરવામાં નથી આવી, પરંતુ અધ્યાત્મ, જીવન, વિજ્ઞાન, કલા, અર્થશાસ્ત્ર અને મનોવિજ્ઞાન જેવા ગહન વિષયો પર પણ વાત કરેલી છે. અને આ દરેકે દરેક વિષય સાથે કઈ રીતે આપણા વેદો જોડાયેલા છે એ તમારે જાણવું હોય તો રાજા રામમોહન રાય દ્વારા રચિત એક પુસ્તક Vedic Physics: Scientific Origin of Hinduism ખૂબ જ મસ્ત પુસ્તક છે વાંચવા માટે. વેદોમાં સૌથી પૌરાણિક અને સૌથી જૂનો વેદ છે ઋગ્વેદ, કે જેને માનવ ઇતિહાસનું સૌથી પૌરાણિક લિટરેચર માનવામાં આવે છે. આપણા વેદોને સમજણ ખાતર ચાર ભાગમાં વહેંચવામાં આવ્યા છે. પ્રથમ ભાગ છે મંત્ર સંહિતા, બીજો ભાગ છે બ્રાહ્મણ, ત્રીજો ભાગ છે આરણ્યક અને ચોથો અને અંતિમ ભાગ છે ઉપનિષદ. તો મંત્ર સંહિતામાં પ્રકૃતિના તત્વો અથવા તો પ્રકૃતિના પાંચ તત્વો અગ્નિ, વરુણ, ઇન્દ્ર વગેરેને દેવતા સ્વરૂપે એમના પૂજા માટે અને એમની અર્ચના માટેના મંત્રો અને ઋચા આપવામાં આવેલી છે. આ મંત્ર અને ઋચાનો મુખ્યત્વે ઉપયોગ હિન્દુ વર્ણાશ્રમની વર્ણ વ્યવસ્થાના આશ્રમમાં પ્રથમ આશ્રમ બ્રહ્મચર્ય આશ્રમમાં થાય છે. બીજો ભાગ છે બ્રાહ્મણ. બ્રાહ્મણ શબ્દનો મતલબ થાય છે સમજાવવું. વેદોના બ્રાહ્મણ ભાગમાં મંત્ર સંહિતાના જે મંત્રો છે એમને સમજાવવાનું કાર્ય કરેલું છે. આ ભાગનો મુખ્યત્વે ઉપયોગ ગૃહસ્થાશ્રમ એટલે કે સંસારી આશ્રમમાં થાય છે. ત્રીજો ભાગ છે આરણ્યક, એટલે કે આરણ્ય શબ્દનો મતલબ થાય છે વન અથવા તો જંગલ. વાનપ્રસ્થાશ્રમ કે જે આશ્રમ વ્યવસ્થાનો ત્રીજો ભાગ છે. વાનપ્રસ્થાશ્રમના નિયમો, આ ઉપરાંત મંત્ર સંહિતા અને બ્રાહ્મણ ભાગના મંત્ર અને ઋચાને ફિલોસોફિકલી સમજાવવાનું કાર્ય આરણ્યક ભાગમાં કરવામાં આવેલું છે. ચોથો અને અંતિમ ભાગ છે ઉપનિષદ, એટલે કે વેદાંત. અંતિમ ભાગ હોવાના કારણે એને વેદાંત પણ કહેવામાં આવે છે. આ ભાગને સનાતન ધર્મ અથવા તો હિન્દુ ધર્મની સંપૂર્ણ ફિલોસોફી પણ કહેવામાં આવે છે. આત્મા, પરમાત્મા, પરબ્રહ્મ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, પુનર્જન્મ વગેરે જેવા કોન્સેપ્ટ ઉપર ખૂબ જ વૈજ્ઞાનિક અને દાર્શનિક દ્રષ્ટિકોણથી વાતો કરવામાં આવી છે. નીલ્સ બોહર જેવા ભૌતિકશાસ્ત્રીઓનું એવું માનવું હતું અને તેઓ એવું કહેતા હતા, "I used to go into Upanishad when I have to ask questions," કે હું પ્રશ્નો જ્યારે મારે પૂછવા હોય છે તો હું ઉપનિષદમાં જોઉં છું. એવું માનવામાં આવે છે કે ટોટલ 108 ઉપનિષદ છે, જેમાંથી મુખ્ય ઉપનિષદો માંડુક્ય, કઠ, કેન, ઈશા, છાંદોગ્ય અને બૃહદારણ્યક છે. આ ઉપરાંત હિન્દુ એટલે કે સનાતન ધર્મમાં ચાર ઉપવેદો પણ છે: Ayurveda, the knowledge of health; Dhanurveda, the knowledge of war; Gandharvaveda, knowledge of art અને ચોથો અર્થશાસ્ત્ર, the knowledge of politics and administration. આ ઉપરાંત હિન્દુ ધર્મમાં 18 સ્મૃતિ ગ્રંથો છે. સ્મૃતિ ગ્રંથોને તમે હિન્દુ ધર્મના લો કોડ ઓફ હિન્દુઇઝમ તમે કહી શકો, એટલે કે નીતિ નિયમો સનાતન ધર્મના. સ્મૃતિ ગ્રંથોની સંપૂર્ણ રચના વેદ આધારિત છે. વેદોના આધારે સ્મૃતિ ગ્રંથો રચવામાં આવ્યા છે. 18 સ્મૃતિ ગ્રંથો છે, જેમાં મુખ્યત્વે ત્રણ સ્મૃતિ ગ્રંથો સૌથી વધારે મુખ્ય અથવા તો સંપૂર્ણ સાર તત્વો ધરાવતા છે: મનુસ્મૃતિ, પરાશર સ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ. મનુસ્મૃતિ ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યો છે, ખૂબ જ વિવાદાસ્પદ રહી છે. એનું કારણ છે કે મનુસ્મૃતિમાં જે વેદ ધર્મમાં અથવા તો વૈદિક ગ્રંથોમાં જે વર્ણ વ્યવસ્થા કર્મ પ્રધાન બતાવવામાં આવી હતી, ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય અને શૂદ્ર, એ મનુસ્મૃતિમાં જન્મ પ્રધાન બતાવવામાં આવી, જેના કારણે સમાજમાં અસમાનતાનું પ્રમાણ ખૂબ જ વધ્યું. આ ઉપરાંત સ્મૃતિ ગ્રંથોમાં સમયાંતરે સમય સમયે ઘણો બધો બદલાવ આવ્યો છે. સ્મૃતિ ગ્રંથમાં એવું લખેલું છે કે વેદો અને સ્મૃતિ ગ્રંથમાં જો કોઈ એક વાત કે વિધાન પર વિરોધાભાસ ઊભો થતો હોય તો વેદોને સુપિરિયર ગણવામાં આવશે, એટલે કે વેદોને મહત્ત્વ વધારે આપવામાં આવશે. સ્મૃતિ ગ્રંથો પછી સનાતન ધર્મમાં ચાર ઇતિહાસ છે: રામાયણ, મહાભારત, હરિવાંશા અને યોગ વશિષ્ઠ. રામાયણ અને મહાભારતની સંપૂર્ણ કથાવસ્તુ આપણને ખબર છે. યોગ વશિષ્ઠમાં ભગવાન શ્રી રામ અને ઋષિ વશિષ્ઠ વચ્ચેની વાર્તાલાપ, સંવાદ કે જે આત્મા, પરમાત્મા, બ્રહ્માંડ, ચેતના, પુનર્જન્મ વગેરે જેવા કોન્સેપ્ટ ઉપર ખૂબ જ ગહન ચર્ચાઓ છે.
અને હરિવાંશામાં ચંદ્રવંશ અને સૂર્યવંશના સંપૂર્ણ પરિવાર અને એ સંપૂર્ણ વંશના દરેકે દરેક જન્મેલા રાજાઓની કહાનીઓ અને એમના શૌર્યગાથાઓ લખેલી છે. સ્મૃતિ ગ્રંથો અને ઇતિહાસ પછી આવે છે પુરાણ. પુરાણ એવું કહેવામાં આવે છે કે ઇતિહાસ, ઉપનિષદ અને વેદો, આ દરેકે દરેકને સંપૂર્ણ કરવાનું કાર્ય પુરાણ કરે છે, એટલા માટે જ એને પુરાણો કહેવામાં આવ્યા છે. પુરાણો ઉપનિષદ અને વેદોની જે પણ કોન્સેપ્ટ અથવા તો જે પણ થિયરી છે એ વાંચવામાં થોડી કોમ્પ્લેક્સ છે. પુરાણો એ કોમ્પ્લેક્સિટીને દૂર કરે છે અને ઉપનિષદ અને વેદોને વાંચવા માટે વાચકની અંદર ઉત્સુકતા અને એક્સાઇટમેન્ટ જગાડે છે, because પુરાણોમાં દરેકે દરેક ઘટના વાર્તાના સ્વરૂપમાં છે અને વાર્તાના સ્વરૂપમાં જ દર્શન અને ઇતિહાસ સમજાવવાનો પ્રયાસ કરેલો છે. કુલ 18 પુરાણો છે, જેમાં ગરુડ પુરાણ, મત્સ્ય પુરાણ, શ્રીમદ ભાગવત પુરાણ સૌથી મુખ્ય પુરાણ માનવામાં આવે છે. આ ઉપરાંત સનાતન ધર્મમાં ત્રણ આગમ ગ્રંથો છે: શૈવ આગમ, વૈષ્ણવ આગમ અને શક્તિ આગમ. આગમ ગ્રંથોમાં તંત્ર, મંત્ર, યંત્ર, શક્તિ, મુક્તિ, ભક્તિ વગેરે જેવા સાધનોનું વર્ણન કરવામાં આવેલું છે. એવા સાધનો કે જે અધ્યાત્મના સાધનો તમે કહી શકો. કોઈ પણ સાધકને અધ્યાત્મની પ્રાપ્તિ કરવા માટે આ સાધનો અનિવાર્ય છે, જે આગમમાં ખૂબ જ સારી રીતે વર્ણવવામાં આવેલા છે. અંતિમ છે ષટ દર્શન શાસ્ત્ર, એટલે કે છ દર્શનોની philosophy, six books of philosophy of Hinduism. Hindu ધર્મમાં છ પુસ્તક છે દર્શન માટે, જેમાં પ્રથમ પુસ્તક છે ન્યાય દર્શન, કે જેની રચના ઋષિ ગૌતમે કરેલી છે. ન્યાય દર્શનનો હું તમને સંપૂર્ણ સાર એકથી બે વિધાન વાક્યમાં કહું તો દરેકે દરેક વાત અથવા તો દરેકે દરેક વસ્તુ અનુભવ અને તર્કથી જો સાચી સાબિત થાય તો જ એ માનવા યોગ્ય છે. ભારતની ન્યાય પ્રણાલી આ જ ફિલોસોફી પર કામ કરે છે. The second book of philosophy is Vaisheshika Darshan Shastra, કે જેની રચના ઋષિ કણાદે કરેલી છે. વૈશેષિક દર્શન શાસ્ત્ર અનુસાર દુનિયાની દરેકે દરેક વસ્તુ પરમાણુ અને અણુથી બનેલી છે અને એ અણુ અને પરમાણુ માટેનું ચાલક બળ અથવા તો પ્રેરક બળ એટલે ચેતના છે. અકોર્ડિંગ ટુ this philosophy, દુનિયાની દરેકે દરેક વસ્તુ પરમાણુ અને ચેતનાના બેલેન્સથી અથવા તો એની વચ્ચેની પરસ્પરતાથી અને સમાગમતાથી ચાલે છે. The third book of philosophy is ઋષિ કપિલ દ્વારા રચિત સાંખ્ય યોગ. આ દર્શન અનુસાર સંપૂર્ણ સંસાર એટલે કે બ્રહ્માંડની રચના પ્રકૃતિ અને પુરુષ દ્વારા થયેલી છે. પુરુષ કે જે અશાશ્વત, અનાશી અને પ્યોર ચેતનાનું સ્વરૂપ છે. અહીં પુરુષનો મતલબ કે સંપૂર્ણ ચેતના અથવા તો કોસ્મિક એનર્જી, બ્રહ્માંડની કોસ્મિક એનર્જી કે જે શાશ્વત અને અવિનાશી છે, જ્યારે કે પ્રકૃતિ સતત પરિવર્તનશીલ છે. તો એક ભાગ કે જે અપરિવર્તનશીલ છે અને શાશ્વત છે, અખંડ છે, અને બીજો ભાગ કે જે સતત પરિવર્તનશીલ છે. આ બંને ભાગોના સમાગમથી સંપૂર્ણ યુનિવર્સ અને બ્રહ્માંડનું નિર્માણ થયું છે. The fourth book of philosophy is the Yoga. ઋષિ પતંજલિએ આપેલું યોગશાસ્ત્ર અથવા તો યોગ દર્શન. આ દર્શનશાસ્ત્રમાં અષ્ટાંગ યોગ દ્વારા અથવા તો અષ્ટાંગ યોગ દ્વારા ચેતનાને અને શ્વાસને કાબૂમાં કરીને મોક્ષ પ્રાપ્તિ અને ગંતવ્ય પ્રાપ્તિની વાતો કરવામાં આવેલી છે. દર્શનશાસ્ત્રનું પાંચમા નંબરનું પુસ્તક છે ઋષિ જૈમિની દ્વારા રચિત મીમાંસા દર્શન. મીમાંસા દર્શનમાં વેદોને સંપૂર્ણ અને અંતિમ સત્ય માનવામાં આવ્યું છે. અકોર્ડિંગ ટુ this philosophy, વેદોનું દરેકે દરેક જ્ઞાન અંતિમ સત્ય છે અને વેદોનું પાલન એ જ ધર્મ છે. ઋષિ જૈમિનીએ વેદોને ભગવાનનું સ્વરૂપ આપેલું છે અને વેદોની અંદર જીવનનું દરેકે દરેક જ્ઞાન અને દરેકે દરેક વિજ્ઞાન છુપાયેલું છે એવું એમનું માનવું છે. છઠ્ઠું અને સૌથી અંતિમ દર્શન છે બાદરાયણ રચિત વેદાંત દર્શન અથવા તો ઉત્તર મીમાંસા દર્શન. હકીકતમાં આ દર્શન છ અલગ અલગ દર્શનોના સંકલનથી બનેલું છે કે જેમાં આદિ શંકરાચાર્ય દ્વારા અપાયેલું અદ્વૈત વેદાંત, માધવાચાર્ય દ્વારા અપાયેલું દ્વૈત વેદાંત, રામાનુજન દ્વારા અપાયેલું વિશિષ્ટ વેદાંત, નિંબાર્ક દ્વારા અપાયેલું દ્વૈત અદ્વૈત વેદાંત અને વલ્લભાચાર્ય દ્વારા અપાયેલું શુદ્ધ અદ્વૈત વેદાંત અને અંતિમ છઠ્ઠું વેદાંત દર્શન છે ચૈતન્ય મહાપ્રભુ દ્વારા અપાયેલું અચિંત્ય ભેદાભેદ. તો આ છ દર્શનોના સંકલન અને સમન્વયથી બનેલું જો કોઈ દર્શનશાસ્ત્ર હોય તો એ છે ઉત્તર મીમાંસા દર્શન. વેદાંત દર્શન અને વેદાંત ફિલોસોફીને જો ખૂબ સંક્ષિપ્તમાં અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જો તમારી વાંચવાની ઈચ્છા હોય તો સ્વામી વિવેકાનંદનું જ્ઞાનયોગ પુસ્તક સૌથી બેસ્ટ છે. આ ઉપરાંત મારું એવું સજેશન અથવા તો ઓપિનિયન છે કે સનાતન ધર્મને માનનારા દરેક વ્યક્તિએ ચાર વેદથી લઈને છ દર્શન સુધી દરેકે દરેક વૈદિક ગ્રંથો વાંચવાનો પ્રયાસ કરવો જોઈએ. મારો પ્રયાસ ચાલુ થઈ ગયો છે, તમે પણ કરો. જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.